સાચું કહું તો હમણાં હું થોડીક ડિસ્ટર્બ ચાલી રહી હતી, કેમ કે મને ખબર જ નહોતી પડતી કે મારે શું કરવું. એટલું બધું ચાલી રહ્યું હતું આજુબાજુ કે મને ખબર નહોતી પડતી કે મારે શું કરવું. એટલે જ હું ક્યારેક વીડિયો અપલોડ કરતી હતી, નહોતી કરતી. રેગ્યુલર વિડીયોઝ કોઈ મળતા નહોતા. હમણાં છથી આઠ મહિના સુધી હું કોઈ પણ વસ્તુ રેગ્યુલર નહોતી કરી શકતી હતી. એટલે હવે મને ખબર પડી ગઈ છે કે હવે મારે શું કરવાનું છે. તો આજથી હવેથી હું રેગ્યુલર વિડીયોઝ અપલોડ કરીશ, એ હું તમને ચોક્કસથી કહું છું. અને એના માટે હવે મેં એક પેલી રેસીપી એવી સિલેક્ટ કરી છે જે તમને ગરમીમાં રાહત આપે. અરે રાહત શું, તમે જો બે ગ્લાસ આ શરબતના પી લીધા ને તો તમને ગરમીમાં પણ ઠંડી લાગશે ને એની ગેરંટી આપું છું. સાચે કહું છું, આ શરબત એટલું અંદરથી ઠંડક આપે છે ને કે તમે બે ગ્લાસથી ત્રણ ગ્લાસ પી લેશો ને તો તમને કદાચ શરદી પણ થઈ જશે, એટલો ઠંડો હોય છે. તો આ શરબતમાં એટલું બધું કંઈક કરવાનું હોતું નથી, બસ આ શરબત જ એક મેઇન ઇમ્પોર્ટન્ટ છે. શરબત આપણે બનાવવાનો છે જે છે બીલામાંથી, જે શંકર ભગવાનને બીલીપત્ર ચડે છે ને એમાં એક ફ્રૂટ આવે છે અને તેને બીલા અમે કહીએ છીએ. કદાચ તમે એને બીજા નામથી પણ ઓળખતા હોય, જો બીજું નામ તમે કરતા હોય તો મને ચોક્કસથી જ કહેજો કે તમે કયા એરિયામાં એને કયા નામથી ઓળખો છો, જેથી મને પણ ખ્યાલ આવે કે આને બીજું કયા કયા નામે પણ કહી શકાય છે. તો બીજું કંઈ જ નથી કરવાનું, એ ફળને પાકવા દેવાના છે. જેમ જેમ એ પાકતા જશે ને એમ એમ એ ઓરેન્જ કલરના થતા જશે અને જેટલા ઓરેન્જ કલરના હશે ને એટલું જ એ ફ્રૂટ તમને મીઠું લાગશે. તો બસ એને તોડીને એમાંથી પલ્પ કાઢી લેવાનો. એક વ્યક્તિ દીઠ એક મોટી ચમચી જેટલો જ પલ્પ લેવાનો, એનાથી વધારે તમારે પલ્પ લેવાની પણ જરૂર નથી, નહીંતર વધારે પડતો પી લેશો ને તો પણ શરીરમાં ઠંડક વધી જશે અને શરદી થઈ જશે. બસ પછી સાકર અને પાણી ઉમેરીને એને પલાળવા દેવાનું છે. હા, ખાસ તમારે એને ચારથી પાંચ કલાક સુધી પલાળવા દેવાનો છે. પલાળવા દેશો ને એટલે એનો પલ્પ થોડોક ઢીલો થઈ જશે. ઢીલો થશે એટલે તમે એને સરસ રીતે ચોળી શકશો, નહીં તો તમે એને ચોળી નહીં શકો. બેથી ત્રણ કલાક રાખી દેશો તો પણ ચાલશે, પણ એને થોડીક વાર પલાળવો તો પડશે જ. પછી એને આપણે હાથેથી ચોળવાનો છે. ખાસ ધ્યાન રાખજો, અહીંયા હાથેથી જ ચોળજો, એને મિક્સરમાં આપણે પીસવાનો નથી, કેમ કે મિક્સરમાં જો તમે પીસશો ને તો આમાં બી હોય છે એ પણ પીસાઈ જશે અને એમાંથી પછી તમને કડવો ટેસ્ટ આવશે. તો ખાસ બને એટલો એને મિક્સરમાં નથી પીસવાનો, આ રીતે જ એને કરવાનો છે. અને પછી ગાળી લીધા પછી એમાં જરૂર જણાય એટલું પાણી ઉમેરી દેવાનું છે અને પછી એને સર્વ કરવાનું. તમે એને ફ્રીઝમાં રાખીને એક બે કલાક પછી સર્વ કરી શકો છો કે પછી આઈસ ક્યુબ્સ નાખીને આ રીતે પણ સર્વ કરી શકો છો. તમને જે રીતે ભાવે એ રીતે તમે એને સર્વ કરી શકો છો. તો બસ તૈયાર છે આપણો બીલાનો શરબત. આ શરબત તમારે એક દિવસમાં અઢીસો એમએલથી વધારે નહીં પીવો, નહીંતર આ બહુ જ ઠંડો હોય છે. એટલો બધો ઠંડો હોય છે કે તમને કદાચ શરદી પણ કરી શકે, તો એટલું બધું નહીં પીવો, બસ અઢીસો એમએલ જેટલો જ પીજો અને તમને શરીરમાં બહુ જ ફરક પડશે. રેગ્યુલર ત્રણથી ચાર દિવસ પીશો ને તો પણ બહુ સરસ ઠંડક આપશે. તો ચોક્કસથી આ ઘરે ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો વીડિયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા અને ઇન્સ્ટાગ્રામ, ફેસબુકમાં ફોલો જરૂરથી કરી દેજો. તો આવજો, બાય બાય, thank you, જય શ્રી કૃષ્ણ.